બનાસકાંઠાના સુઈ ગામના ડાભી ગામની માધ્યમિક શાળાના તાળાબંધીનો મામલો. સતત ત્રીજા દિવસે શાળાને તાળાબંધી. સ્કૂલમાં શિક્ષકોની ભારે ઘટ હોવાથી સોમવારે ગ્રામજનોએ શાળાને કરી હતી તાળાબંધી. ગ્રામજનોએ શાળા આગળ બેસીને ઉપવાસ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. જ્યાર સુધી શિક્ષકોની ભરતી સહિત અન્ય માંગો નહીં સ્વીકારાય ત્યાર સુધી સ્કૂલને તાળાબંધી રાખવા ગ્રામજનો મક્કમ. સ્ટોરી રિપોર્ટ બાય જોરા સોલંકી, બનાસકાંઠા.
ડાભી સરકારી માધ્યમિક શાળાને તાળાબંધીને આજે સતત ત્રીજો દિવસ છે. તેમ છતાં ઉપરના અધિકારીઓ વાલીઓની માંગ સ્વીકારવા તૈયાર નથી. તો વાલીઓએ નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી વાલીઓની માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી શાળાને તાળાબંધી યથાવત રહેશે. અને તેમ ઉપરાંત આજે માંગ સ્વીકારવામાં નહીં આવે તો વાલીઓ ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરશે.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. મોબાઈલ નંબર 9825225038. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.